Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
બાપુ એક ધારો સુપર આવે તો જ ઉતારવાનું.
1470, 1470, 1470,
હાલો બાપુ, સોમલ પર આવશે.
1450 કાકા, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 85, 88, 89, 90,
70. અરે સુપર જ આવે, આવું નવું આવે તમ તારે એ તમારે ચિંતા ન કરો. સામું સારું આવશે.
તે તો હમણાં આપણું એક રૂપાલા સાહેબનો કાર્યક્રમ છે ને ગઢવીભાઈ, આમંત્રણ 9 વાગ્યાનું છે.
90 રૂપિયા, 90 જાઓ તો ભાઈ,
હરાજી જો ગાયો ઘા હકવી છે.
90, 14 ને 91, હવે બોલ લે, 91 રૂપિયા
બપોર પછી હમણાં મળ્યા. હાલો, કા કલાક રહીને મળ્યા. હાલો,
હા બાપુ,
બોલો.
92 હોય 93 મામા. હાલો ને, મારો આગ્રહ કરે
સોમલ પર ગામ છે
હા બોલ, તારી છે
93 બસ.
અને સારું છે.
93,
હાલો,
એટલે વાયેલા ઢગલાનો ભાગ છે.
94 પેલા, 95,
95,
96,
96, 97,
97, 99 હવે લઈ જા બસ.
98 પૂરા.
હવે રાજી થઈ
1 1 1 2 3 5 7 9,
2, 4, 6, 8.
8 મારા.
આ 8 પાકા,
હા ભાઈ, 8 એના.
એટલે ભાઈ લો ને ભાઈ, 8 હું કોઠે બોલું એમ તો તમારું.
8 એના છે, એ મારે જોવાનું હોય ને. 8 રૂપિયા,
આ જો વીડિયો જોઈ લ્યો.
હાલો ભાઈ,
1508 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ ગઢડિયા.
8 રૂપિયા. અને દલાલ નું કયો ભાઈ?
6, 8, 10,
શિવશક્તિ કે
10,
11.
11, 11, 11 માર્યું, 11 રૂપિયા.
કરો રવિ.
ચેતન જય કર દે ભાઈ. ઓમ ભાઈ પેલો ને બીજો ઢગલો તુલસીનો.
1511 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
એ ઈ લેજો. એ આપણામાં જવા દે. કેટલા થયા?
5 બે હતી ને,
5 70 જવા દો.
હાલો મામા, હાલો.
1200, 1200, 1200,
1200 રૂપિયા.
1250.
50, 55, 56,
આ ના બોલે.
તમારા
નામ બોલું, 56, 57, 58, 59, 8, 8, 12, 71, 12, 71,
એ લીલાભાઈ રામાભાઈ. હવે બીજા હકાલો.
12, 71 ભાઈ, 12 ને 71,
કેટલા ને?
12 ને 78
50.
50, 13 ને 12 ને 71,
78 થયા છે.
50 50 પણ
એટલા ને
12 ને 71,
71 તો થયા. પાંચ મારવી.
12 ને 71, 72, 75, 80, 1,
કેમ થાય છે?
1300 પેલા પણ લઈ લો બાપુ.
1300, 1300, 1300, 1, 30, 30 ને 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 50, 51, 52, 53, 54, હે
હા દાદા હા.
હા દાદા, હા.
54, 54, 55 પેલા, 55 રૂપિયા, 56, 57,
55, 56, 57.
હા એ પછી લઈ લે ભલે લેજો.
હે 57, 58, 58, 60,
એ ઘડી કમો તમે. હા હાલો મામા ભાઈ, એટલે ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આ મારી પાંચ
હાલો પ્રતાપ બાપુ રહેવું છે બાપુ, ઉભા રહ્યો ઘડી.
ઉભો રહ્યો, 60, 60, હા આ નોખું છું.
ઈ અલગ પાંચ આપડી કઈ છે એટલે એ કોટડા
આ કયું ગામ છે ભાઈ?
કોટડા ભાદર કોટડા
નહીં
વિછિયા કોટડા.
60 પ્રતાપ 61
મારા કરી નાખો. હાલો
65
65 66
હા હા,
70
70. શ્યામ હવે આ મારી આ મારી કેટલી?
4 નંબર માં જવા દીધી
એક પાંચ ભારી ખાલી.
એના
1370 રૂપિયા નબળો કપાસ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1500 1500.
હાલો રેડી. હાલો
જવા દે એક નંબર
કેટલી ભરી
1500.
માલ. હાલ હાલ લે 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 જવા દો.
1 2 3 4 5 5 રૂપિયા.
5 રૂપિયા રવિ
5 રૂપિયાનો છોકરાને દઈ દો. હાલો
1505 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
આ 1450 60 70 70 પડતા 71 72 73 74 75 76 77 78 79 79 80
પાકા પાકા. હાલો મામા ઝડપ રાખો.
એ ભાઈ, પેલા પાંચ ભારી તુલસીમાં આપણા ઢગલાની બાજુમાં મોકલાઈ નાખજો, પછી કાંટો કરાવીને આપણા.
81 82 83 84 85 85 86 85 86 86
ગુરુ હમો છેલ્લો થઈ ગયો.
ના ના.
86 86 રૂપિયા
હાલો દાદુ શિવ કરો 85.
એકાસી કા હું કામ સીવું કરો?
85 85 89 90 91 92 93 94 95 96 97 98 99 1500.
પાણી વાળવા ગયા તો
1 2 3 4 5 5 રૂપિયા.
1505 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
ભાવ છોકરીયા 1500. વાહ ભાઈ વાહ.
માલ ના પૈસા.
હાલો મામા ઝડપ રાખો. 1500.
માથે રૂપિયો.
1 2 3 4 8 8 9 9 રૂપિયા.
2 4 5 6 7 8.
10 11 12 12 રૂપિયા નથી ને કોઈ.
કરો રવિ. હાલો તુલસી
હા તુલસી
1512 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
થોડા મૂકે
1450 50 જૂની
આ તુલસી લે છે હો, જૂનું હોત.
70 72 73 74 75 76 77
હા તો 71 લેશે ને.
ના ના
78 79 80 80 છે ભાઈ.
હું ના ના.
80 ઉપર પડતા 81
81
82
82 83 84 84 રૂપિયા જવા દો.
85 85.
હે 85 બોલો બોલો સોરી 85 86
86. હાલો હાલો
કેટલી ભરી છે?
86 ભરી 86 જવા દો ને. તુલસી
1486 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર રવિ.
ગોળીએ મોકલજે ને.
એ બાપુ
તમે મારી શકો ને અમારે થોડું મારવાનું હોય.
1450.
1400 પાકા.
અરે 25 8 8 8
અરે હા હું પછી લે
તમને સીધો મારવા કીધું હતું.
70 70 71 80 લ્યો ભાઈ.
80
બાપુ હાકો હાકો હું તમે ભલા
81
81
કયું કામ છે?
85 86 90.
બેવડા છે ભાઈ, ઘરનો છે.
90 90 91 ભીલા મહાવીર
હાલો બાપુ હાકો થોડો.
આ દઈ દો મામા.
91 રૂપિયા જવા દો ને.
બાપુ મૂકવું નથી અહીંયા ઘડે. હજી ઘડીક હાકો એના માટે
થોડુંક આગો થોડું
હે 91 તુલસી.
ઉભા રહ્યો. કેમ કરું?
મને ચીઠી નો મોકલતા.
હાલો તુલસી કરો.
1491 રૂપિયા સુપરમાલ, લેનાર તુલસી.
ભાઈ આ મારી.